અમરેલી જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ જૂથ અથડામણ કે હિચકારા હુમલાઓની ઘટના ઘટી રહી છે, ત્યારે 2 દિવસ પહેલા લીલિયાના ક્રાંકચ ગામે જીલ્લા મધ્યસ્થ બેંકના કર્મચારી ગૌતમ વાળા પર 3 શખ્સો કારમાં આવીને હિચકારો જીવલેણ હુમલો કર્યો હતો ને બેફામ ઢોર માર માર્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. ત્યારે લીલિયા પોલીસે જસદણના 3 શખ્સો સામે ગુનો નોંધ્યો હતો અને ગણતરીની કલાકોમાં ત્રણેય આરોપીની ધરપકડ કરીને આજે લીલિયાના ક્રાંકચ ગામે ત્રણેય આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. લીલિયા પોલીસે આજે ત્રણેય આરોપીઓને ઘટના સ્થળે લઈ ગયેલ હતી અને ઉઠક બેઠક કરાવીને કાન પકડાયા હતા. આ ત્રણેય આરોપીઓ રાજકોટના જસદણ ગામના દેવકુવાડા, લઘુવીર ગીડા અને નાગરાજવાડા સામે કાયદેસરની કાર્યવાહી પોલીસે કરી હતી. રિકન્સ્ટ્રક્શન વખતે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા અને આ અંગે અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ માહિતી આપી હતી ને હુમલાખોરો ઝડપાઈ ગયા છે ને મોબાઈલમાં ચારેક દિવસ અગાઉ માથાકૂટ બાદ હિચકારો હુમલો કર્યો હતો ને પોલીસે અન્ય કારણો પણ તપાસી રહી હોવાની વિગતો જણાવી હતી.
લીલિયા તાલુકાના ક્રાંકચ ગામે જિલ્લા મધ્ય સહકારી બેંકમાં નોકરી કરતા ગૌતમભાઈ હનુભાઈ વાળા, કે જે 18 તારીખના રોજ પોતાની નોકરી પર હતા અને બપોરના સમયે 4એક વાગે ગાયત્રી પાનની દુકાન તરફ ગયેલ. આ દરમિયાન જસદણથી દુકુભાઈ રઘુવાળા, લઘુવીર ગીડા તથા નાગરાજ રણજીતવાળા, આ ત્રણેય ઈસમો સફેદ કલરની ગાડીમાં આવી ગાયત્રી પાનની બહારના ભાગે આરોપી નંબર 1 દુકુભાઈ વાળાના દ્વારા તેમને પકડી રાખી તથા અન્ય બે આરોપીઓ દ્વારા લોખંડની પાઇપ, લાકડી વડે પગના ભાગે, શરીરે આડેધડ ગંભીર ઈજા પહોંચાડેલ. પગના ભાગે અને હાથના ભાગે ફ્રેક્ચરની ઈજા થયેલ. આ બાબતમાં લીલિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 109 તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો કાર્યરત થતા હાલમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેમની રિકન્સ્ટ્રક્શન, હથિયાર કબજે, ગાડી કબજે, તમામ પોલીસ તપાસ ચાલી રહી છે. આગળ રિમાન્ડ કાર્યવાહી માટે પણ. અને આ ઘટના હાલમાં ફરિયાદ મુજબ ગૌતમભાઈ વાળાનાઓને 4-5 દિવસ પહેલા આરોપી દુકુવાળા સાથે ફોન પર બોલાચાલી થયેલ, એ સંદર્ભમાં હુમલો કરેલ છે. તેમ છતાં ઊંડાણપૂર્વક આની તપાસ કરવામાં આવી રહી છે.